ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે વિશ્વામિત્રીમાં ચાલતી કામગીરીની મુલાકાત લીધી હતી, ત્યારબાદ સમીક્ષા બેઠક યોજી હતી. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આજે વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં ચાલતી કામગીરીની મુલાકાત લીધી. સમા વિસ્તારમાં આવેલી વિશ્વામિત્રી નદીની મુલાકાત લીધી હતી અને સ્થળ પર જઈને નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરીનું નિરીક્ષણ પણ કર્યું હતું. ત્યારબાદ મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક યોજી હતી, જેમાં વહીવટીતંત્ર, મહાનગરપાલિકા, સિંચાઈ વિભાગના અધિકારીઓ તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે વિશ્વામિત્રી નદીના પુનઃસ્થાપન માટેની કામગીરી ધાર્યા કરતાં ઝડપી અને અસરકારક રીતે ચાલી રહી છે. વડોદરા મહાનગરપાલિકા સિવાય નદીના પચીસ કિલોમીટર વિસ્તારમાં પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. સિંચાઈ વિભાગ દ્વારા અત્યાર સુધીમાં બત્રીસ ટકા કામ પૂર્ણ થયાનું તેમણે જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે ટાર્ગેટ પહેલાં જ આખું કામ પૂરું થાય તે માટે તૈયારી ચાલી રહી છે. બેઠકમાં ચેકડેમના નિર્માણ અને પ્રી મોન્સૂન કામગીરી અંગે પણ પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું. હર્ષ સંઘવીએ આશા વ્યક્ત કરી કે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ તથા પ્રી મોન્સૂન કામગીરી સમયમર્યાદા પૂર્વે પૂર્ણ થશે. રાજ્ય સરકારે ફાયર વિભાગ, બોટ તેમજ અન્ય જરૂરી સાધનો માટે બાંહેધરી આપી છે અને મહાનગરપાલિકા દ્વારા માંગ કરવામાં આવે ત્યારે તરત પૂરી પાડવામાં આવશે તેમ જણાવ્યું હતું. પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ વિશ્વામિત્રી નદીની પાણી વહન ક્ષમતામાં નોંધપાત્ર વધારો થશે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અંતે જણાવ્યું હતું કે ગયા સમયે જે વાતો કરેલી હતી તે મુજબના તમામ પ્રોજેક્ટ્સ પૂર્ણ કરવામાં આવશે. આટલી ઝડપથી કામગીરી કરનાર વડોદરા સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાન પર છે.
વડોદરા જિલ્લા વહીવટીતંત્ર, વડોદરા મહાનગરપાલિકા, વડોદરા શહેર અને જિલ્લાના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આ તમામ સ્ટેક હોલ્ડર્સ જોડે આજે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટના પ્રેઝન્ટેશન દરમિયાન સર્વપ્રથમ તો વડોદરા મહાનગરપાલિકાને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે, કારણ કે ઝડપથી અને ધાર્યા કરતાં બી સારી સ્પીડે આ પ્રોજેક્ટની કામગીરી મહાનગરપાલિકા દ્વારા ચાલી રહી છે. સાથે સાથે મહાનગરપાલિકાના વિસ્તાર સિવાયના જે પચીસ કિલોમીટરનો વિસ્તાર ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, તેમાં બી વરસાદ પહેલાં આ કામગીરી પૂર્ણ કરવા માટેની સંપૂર્ણ તૈયારીઓ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવી છે.
ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા બી બત્રીસ ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને કલાકો વધારીને આવનારા પંદર દિવસમાં ટાર્ગેટથી બી ઝડપથી અને ટાર્ગેટથી પહેલાં આ કામગીરી પૂર્ણ કઈ રીતે થાય તે માટેનો પ્લાનિંગ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા બી કરવામાં આવ્યો છે. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા બીજા ચેકડેમો, ચેકડેમ જે હયાત છે તેને રિપેરિંગનું કામ, કાસને બીજું પ્રી મોન્સૂન કામગીરી મહાનગરપાલિકાની, આ બધા જ વિષયો પર આજે પ્રેઝન્ટેશન બી થયું છે અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે સાથે સૌ અધિકારીઓ જોડે ચર્ચા કરવામાં આવી છે. મને વિશ્વાસ છે કે આ વર્ષે ખૂબ ઝડપથી પ્રી મોન્સૂનથી લઈને વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ, આ બધા જ કામો આપણે વરસાદ પહેલાં પૂર્ણ કરવામાં સફળતા પ્રાપ્ત થઈ શકશે. સિવેજના નવા પ્રોજેક્ટ માટે બી કમિશનરશ્રીએ અલગ અલગ પ્લાનિંગ કરેલા છે અને તે માટે બી આજે ચર્ચા થઈ છે. સર્વપ્રથમ તો આ પ્રોજેક્ટ પૂરો થતાં જ જે કેરિંગ કેપેસિટી હોય, એ પાણીની જે કેરિંગ કેપેસિટી છે એ ખૂબ મોટા પાયે વધશે અને બાકી ગયા વખતે જેટલું બોલ્યા અને જેટલા પ્રોજેક્ટો કયા છે એ તમામ પ્રોજેક્ટોની કામગીરી શરૂ થઈ ગઈ છે અને આ પ્રોજેક્ટોની કામગીરી એ હિસ્ટોરિકલ સ્પીડમાં ચાલી રહી છે, જે મેં આજ સુધી કોઈ બી શહેરના વહીવટી તંત્રએ આટલી ઝડપથી કામગીરી કરી હોય એ સર્વપ્રથમ એ વડોદરા મહાનગરપાલિકા છે. એ વડોદરા શહેરના આ જ અધિકારીઓએ તમારા સૌની સામે પિસ્તાલીસ દિવસમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટને કયા પ્રકારે કામગીરી કરી છે એ તમે સૌ લોકો એના સાક્ષી છો. મને એવું લાગે છે કે કે જ્યાં શહેરના લાખો લોકોનો હિત જોડાયેલો હોય ત્યારે આપણે આવા નાના નાના ટીકા ટિપ્પણીઓમાંથી બહાર આવીને શહેરના હજારો લાખો લોકોના જીવના રક્ષણ માટે આશીર્વાદરૂપી વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં સૌ લોકોએ સાથે મળીને કામગીરી કરીને વડોદરા શહેરના પ્રત્યેક નાગરિકોનું સપનું સાકાર કરવા માટે આગળ વધવું જોઈએ.